આવી જગ્યા યાર થઈ જાય.
હા, જગ્યા મસ્ત આવી હવા દે. હા, થાક લાગ્યો, થાક લાગ્યો, હવા દે. એ તો આપશો ઓટલો બોટલો સારો બનાવ્યો હે. ઠીક છે ઓટલો. લા ડાળો તો તૂટું તૂટું પડે. આ કૂતરાને વજન બજન ચડ્યો છે ઉપર, મારતો હશે. લે, હવા ચોરી હવા લે. અરે ડોહા, ન્યા તો ઉતર. ઉપર ચડ્યો, મરવા ચડ્યો. આ ચો ડોહા ઉપર ચડ્યો તો ભાગી જાય છે પડે તો. લે ડોહા, તો રહ્યા તું.
અલ્યા, મારો મારા ગામવાળા મને માર્યો.
તારો ગોમ વાળા તને મારે તાર જાવું છે કરે હવે?
અલ્યા, મારા ગામવાળા મને હાચવે છે. અલ્યા, મારા ગામવાળા મને મારી છે.
એટલે આ તો આનું ફરી ગયું લાગે હવે.
અલ્યા, મારા ગામવાળા મને મારી છે.
એટલે પાગલ છે, મને પાગલ કરી નાખ્યા તો.
મારા ગામવાળા બચારા હારા.
અલા ડોહા, તાર જવાનું છે બાજુ.
હા, મારે ઓમ જવાનું હો.
અલા બાવળિયા છે, નીકળ તું, જાય તું નીકળ.
બાવળિયા નહીં, નેર્યું હે.
અલા નીકળ તો બાવળિયા. લે આ તો નેરી છે.
નેર્યું હે, હું અહીંયાથી આવું.
નેરી ના, એટલે બાવળિયા આયા.
અરે, હું હમણાંથી આવું.
અલા ડોહા તો બીમાર છે.
ના,
અલા ડોહા તો ફરી ગયું લાગે હાવ.
મારા ગોવાળા મને મારી છે.
અલા ઓના વાદે વાદે મારું ચક્કર થઈ જાય.
મારા ગોવાળા મને હારું રાખી છે.
આ મને ફેરવી નાખશે તો ડોહો. મને કરવો ચો લઈ જાવ મને હવે.
મારા ગોવાળા મને હારું રાખી છે.
આ તો ઘડીકમાં ગોમ વાળા સારું રાખે, ઘડીકમાં કે ગોમ વાળા મારે છે, આ તો એમ કરે જાય છે.
મને મારી છે ગોવાળા, મને મારી.
એને કરવું શું મારે હવે? એ ડોહા, એ હેડ હવે.
ચોકન
ના તાર જવાનું છો કોણ? તાર ઘેર લઈ જઈ હેડ.
મારો ઘેર, મારો ઓમ જવાનું,
લેર તો ચશીમાં જાવ, તારા બાવા એમ તો જા તું.
મારો ઓમ જવાનું. હેડો.
એ ડોહા, તું પેલા ડોહો એટલે તે બેહી જા.
હા હા,
હજી હું પેલા મક્તુજી મક્તુજી બોલાતા હું. આ પેલા મક્તુજી બોલાવા જવા દે મને. મક્તુજી ઘેર હોય ને તો જતા દે.
આ મક્તુજી. બોલો જીવાજી.
પેલા પેલા હોટલ હેડો.
હાડો.
પેલા જણાજી આ મંદિરે નથી તો. હા, એ મંદિરે બેઠા છે. અલે જણાજી, ઓ જણાજી.
હા, બોલો.
લે હાડો, પેલા હોટલે હેડજો.
ક્યાં એટલે આપણે ગલ્લે?
ઓવા ગોધરા હેડો. ગોધરા ગોધરા.
હા, લાડો. વાંદરે જાવું.
ઓવા.
સમજ્યા અત્યારે બોલાવા આયા તમે તો ભાઈ.
અલા ડોહો નું મગજ ફરી લાગે.
એ ડોહાની વાત કરો છો?
અલા ગાડો ડોહો.
આ ડોહાની વાત કરો?
ઓવા. ઘડીકમાં ક્યાં ગોમ વાળા મારે હારું રાખે, ઘડીકમાં ક્યાં ગોમ વાળા મારે છે.
ના, એવું એવું કે મારા ગોમવાળા મને મારી છે.
ઓવા. હા, હું આમાં જો હે. અને ઘડીકમાં જાવું છે, ઓમ જાવું છે.
તો આપણે આમાં જવાનું ગોમવાળા મારું સારું કરી રાખી.
માર
મારા ગોમવાળા મને હારો રાખી.
તાર જાવું ડોહો જો.
મારે ઓમ જાવું.
લે હેડ તો.
હાલો, એટલે ઓમ શું જાય રે બાવળી?
બાવળે જવાનું કે તો બાવળે લઈ જઈએ, બાવળે મહિના તારી.
અલા, નેડિયું છે એ તું બનતા લેજો હવે ઘર આવો મીક્યા વળો. ધરો હમણાં ચીડી છે.
તો જા બાવળે એમ જઈ તું.
બાવળી નહીં.
લે બાવળે હું હેડ.
આ નેડિયું કહેવાય. હા.
તો જાવ તો ચો હે ડોહા.
લા નેડિયું આગળ.
અલ્યા ડોહા, ચો જાવું છે?
લે હોય તો આ ડોહાનું ફરી ગયું લાગે. તમે કઈ પકડ જવાનું આપણે?
ઓમ ચો જવાનું તારે?
ઓમ ડોહા ગોળી ગોળી ઓમ જવાનું.
લે
મસાની ઓમ જવાનું.
ઓમ ચો જાવું તારે? ઘડીકમાં કે છે મારે ઓમ જાવું છે, ઘડીકમાં કે મારે ઓમ જાવું છે.
એટલે હાલ તો કે ઓમ જવું, ઓમ નતા ઓમ જવાનું. ના, ડોહાનું ફરી ગયું છે ને, આપણા બધાનું ફેરવી નાખ્યા.
લા તારું ઘર ચો હે?
હમણાં ઘડીક જો હમણાં, ઘડીક જો હમણાં.
લા એ વાત તો ચો તાર ઘર હવે?
માર ઘર હમણાં હે.
તાર ઘર એમ ના છે?
અલ્યા, માર ઘર તો આવી ગયું ને.
આ ડોહો કોક નશા વાળો કોક થઈ ગયો.
આ માર ઘર એનું ફરી ગયું લાગે. આ રહ્યું માર ઘર.
લા ડોહા, તારું ફરકી લાગે હે. ડોહા હેડ, તાર ઘર ચોકડ છે?
આ રહ્યું મારું ઘર. ઉભા રહો, બેહો હોય, હું ચા પાણી કરાવું.
લે ઓના ડોહો તો તમે લાયા એ પકડી.
ના ભાઈ, ચા પાણી અમારે નહીં કરવી.
ડોહો ફરી ગયું લાગે.
તું હેડ ને. આ માર ઘર છે, ઓય બેહો, તમે હું ચા પાણી કરાવું, ઓય બેહો.
તમે જોઈ લાયા પકડીને ઓને? લા ડોહા હેડ, તારું ઘર ચોકડ છે બતા કે હેડ કે.
આ રહ્યું ને માર ઘર આ રહ્યું.
લે ડોહાનું ફરી ગયું લાગે.
ડોહા તો ઘર ચોકન છે.
આ ડોહો નક્કી કોક નશાવાળો વસ્તુ થઈ ગયો લાગે.
અલ્યા
હા હા, એવું જ લાગે, કોક નશાવાળું થઈ ગયું લાગે છે.
અલ્યા, મારા ગોમવાળા મને મારી છે.
તારા બાબા તો મારે છે એમ. એટલે આ તો બાવળિયા આયો.
હા, તેમાં તેમાં આનું મગજ ભ- ભમી ગયું.
લા તો બાવળિયા જો લે.
મારા ગોમવાળા મને હારું રાખી.
આ બાવળિયા હું હેડે જા.
બાવળી આવે આ નળિયું હે.
લા બાવળિયા.
અરે ડોહા, વાગી જાય. આ ડોહા, વાગી જાય.
ચોકડ છે છે?
અને ચોકન નેડી છે
તો જે બાવડે નહીં તો હું હે?
તારે
મેં તો કીધું હમણાં હમણાં મેં તો કીધું.
અલા, આ તો ફેવર ફેવર કરે છે. તારે
લાગે મગજ નહીં યાર. ઓમ જવાનું ઓમ. ગોડો લાગે. માર ઘર હમણાં.
હવે કે હમણાં આવ્યો. શું કરે હું કહો?
તે ડોહા ગહેડ. માર ઘર હમણાં.
એ તો ઘર બતાવજે હેડજે.
અરે માં ઘેર.
આ ઘરે બતાવતા નહીં.
હા, તમે મારે ચા પાણી કરાવું હેડ માર ઘેર.
એ તારા ચા પડી જતી તો એને તો
ચા પાણી નહીં કરવા.
ડોહા તેમાં જવાનું છે ડોહા, હેડ કે ડોહા.
માર ઘર તો આવી ગયું, આવી ગયું.
લે શિવાજી, હા લે હું તો જાઉં યાર, હું તો કંટાળ્યો.
આવી ગયું માર ઘર. માર ઘર આવી ગયું.
લા તમારે જવું છે આબુ નહીં?
ના ના, તમે જતો, માર તો નહીં. અરે ભાઈ, ગોમાળા મને મારે છે.
હારું લા લો લા તો ગોમાળા મારે છે.
મારા ગોમાળા તો મને સારું રાખે છે.
લા આનાથી મુએ કંટાળ્યો છું હવે.
મારા ગોમાળા મને મારે છે.
લા ડોહો એવો છે ને, કંટાળ્યો છું.
સાચી વાત.
હપ્તીજી, હા આ શું બોલે હાલ્યા?
મને ગોમાળા સારું રાખે છે.
અલા મારા બોલવામાં કોઈ ઠાર નહીં પડતો. લા તમારે ડોસી બોસી છે કે નહીં? આમ તમારે ડોસી બોસી છે કે નહીં?
મારા ગોમવાળા મને સારું રાખે.
લા તમારે ડોસી બોસી છે કે નહીં?
હા, એક ને એક ઝાલી પડે. ગોમવાળા સારું રાખે, ગોમવાળા સારું રાખે.
હે
મારું કોઈ નહીં.
લા તાર છોકરો બોકરો છે કે નહીં? આમ
ના, મારું કોઈ નહીં.
લો ઘર તો બતાવતા જ નહીં.
મારા ગોમવાળા મને સારું રાખે.
ગોમવાળા હારું રાખે એમ.
ઓવે.
હા હા
લે, મેં પિક્ચર પિક્ચર ટપ્પો પડતો નહીં આ તો.
લા, આવું આવું બોલ કરે તો
તારે હું બોલ બોલ કરે? અલ્યા, બચ્ચન મારી જોડે ઓટોગ્રાફ લેવા આવ્યો તો.
છોકરો લેવા આવ્યો તો?
અલ્યા, માર પિક્ચર મેં ઉતાર્યું છે, મને બોલાયો તો ઈ બચ્ચને પિક્ચર ઉતારવા.
લા ઓનું લે ફરી ગયું છે, મને યાર કંટાળો આવી ગયો યાર.
અલ્યા, પિક્ચર મેં ઉતાર્યું છે બચ્ચન બચ્ચને ભાઈ મારી જોડે ઓટોગ્રાફ લેવા આવ્યો હતો.
લા લો ના ઘર તો હેડજે.
કેમ બચ્ચનના પિક્ચર કે હું હમણાં માર ઘર. બચ્ચનના પિક્ચરમાં કે રોજ મેં લીધો હતો.
લા વાના વાદી તો મારું ફરી ગયું છે હવે.
બચ્ચન તો મારી જોડે સેલ્ફી પડાવતો હતો.
લે એ ડોહા, તારો ગોમો બીજું કોઈ છે જ નહીં?
હા, મારા ગામમાં ઘણા નહીં. અરે, મારા ગામ વાળા મને આવે છે.
દારૂજી શિવાજી. અલા ઓનું એ ફરી ગયું લાગે હે.
મારા ગામ વાળા મને સારું રાખે છે.
એવું? હોવે. લા તમે હું એમને લઈને ફર ફર કરે તો મને ખબર એ તો ફરી નહીં ગયું.
અલ્યા, બચ્ચન પિક્ચર તો બચ્ચન તો મારી જોડે સેલ્ફી પડાવવા આવે.
તો આ તો હું બેઠો હતો ને ગલ્લે, હા, તે આયો મારા જોડે આયો તો, હા, કે સોમાજી કે મને માથું દુખે, બરાબર? હા, તે મારે ગોળી પડી હતી, પણ મને પણ મને ખબર નથી હા કે આ માથાની ગોળી કે કઈ.
અલ્યા, બચ્ચન તો મારી જોડે સેલ્ફી પડાવવા આવે.
તો એ ગોળી આલે ને તે આમનું મગજ ફરી ગયું. લે તમારે ગોળી જોઈને આલવી પડે લે. એટલે અમે તો કઈ ના લે ઓલા લઈને ફરારા છે.
અલ્યા, બચ્ચન તો મારી જોડે સેલ્ફી પડાવવા આવે.
પણ મને શું કહે આવું થાય, હું હવે વાંચીને ડાયરેક્ટ મેં લે આ માથાની. એટલે આ તો યાર કઈનો અમને ફેવરા છે. ઘડીક મારું ઘર ઓમ આવ્યું ને ઘડીકમાં મારું ઘર ઓમ આવ્યું ને કશું ફર્યું નહીં. એ તો હું ઘેર લઈ મિલ્યા એમને મેં જોયું એમને લઈ જાવી તમારા ઘેર.
લો તો તમે
બચ્ચન તો મેં સેલ્ફી પડાવી બચ્ચન જોડે.
લે કશું નહીં, બધું ફરી ગયું તાર.
શું બચ્ચાને સેલ્ફી પડાઈ હોય તારા જોડે?
હેડો લઈ જાઓ તમારે ઘેર લઈ જાઓ હાચવીને ને.
અરે બચ્ચન જોડે પિક્ચર ઉતારી છે મેં, પિક્ચર.
હા હા.
અરે બચ્ચન.
આ મારું પાંચસો પાટણ, હા.